શિવ ભક્તો જો કોઈ તહેવારની રાહ જોતા હોય તો તે છે મહાશિવરાત્રી, કે જ્યાં આ પર્વની આતુરતાથી રાહ જોતા ભક્તો દ્વારા દરેક શિવાલયોમાં મહાશિવરાત્રી નિમિત્તે મોટી સંખ્યામાં હાજરી દેખાતી હોય છે. ત્યારે સુરતના ભરથાણા ગામ ખાતેના શિવ મંદિરે પણ ક્યાંક આવો જ એક નજારો જોવા મળ્યો હતો. જોઈએ આ અહેવાલમાં. સુરત શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ શિવાલયોમાં મહાશિવરાત્રિના પર્વને લઈને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શહેરના ભરથાણા ગામ ખાતે આવેલ ભરતેશ્વર મહાદેવ અને જળદેવી મંદિરમાં મહાશિવરાત્રિના પર્વને લઈને ચાર પહરની શિવ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરને ફૂલહારથી સજાવવામાં આવ્યું હતું. તે સાથે ભજન કીર્તન ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે પૂજા અર્ચના કરવા માટે વહેલી સવારથી મંદિરમાં પહોંચ્યા હતા અને લોકો પોતાના પરિવારની સાથે અહીં પૂજા અર્ચના કરતા જોવા મળ્યા હતા.
यहाँ पे भरतेश्वर भरताना में स्थित परदेश्वर महादेव पे, जो कि राजू भाई गिजू भाई पटेल सर के द्वारा स्थापित करा गया है और यहाँ पे पूजा के लिए महाशिवरात्रि के महान अवसर पे पूजा के साथ पूजा के लिए सब परिवार यहाँ पे आने का मौका मिला। और ये मंदिर काफ़ी पुराना है और यहाँ पे माता जी जो कि भूस्थ हुए हैं और उनकी पूजा करके शिवरात्रि के महापर्व को आज पूजा करके हमने इसको पावन अवसर पे और महादेव की पूजा अर्चना करके और इस मौके का फ़ायदा उठाने का हमें मौका मिला है। और काफ़ी लाखों श्रद्धालु यहाँ पे आए हैं, जो कि बहुत ही हर हर महादेव की भक्ति का और यहाँ के महाराज सागर जी उनकी सहयोग से पूजा और श्रद्धा के साथ में आज का दिन जो सफल करने का प्रयास मिला।
बोलो भरतेश्वर महादेव की जय। सभी भक्तों को सूचित किया जाता है कि महाशिवरात्रि के पूर्व के अंदर भरतेश्वर महादेव मंदिर के अंदर प्रांगण में ये 35वीं सालगिरह और 35वीं शिवरात्रि पे धूमधाम से मनाई जा रही है। सभी भक्तों ने पूर्ण ये लाभ लिया है। बोलो भरतेश्वर महादेव की जय।
હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે દેવોના દેવ ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિ દરેક સંકટમાંથી બહાર નીકળી શકે છે અને શિવપુરાણ અનુસાર જે ભક્ત યોગ્ય વિધિઓ સાથે શિવલિંગની પૂજા કરે છે તેને દુઃખનો સામનો કરવાની શક્તિ મળે છે. તેથી જ સુરતના ભરથાણા ગામ ખાતે આવેલ ભરતેશ્વર મહાદેવ અને જળદેવી મંદિરમાં મહાશિવરાત્રિના પર્વને લઈને મોટી સંખ્યામાં શિવભક્તો દર્શનાર્થે આવી પૂજા અર્ચના કરતા દેખાયા હતા. કેમેરામેન અલમાસ ખાન અને તોશીફ શેખ સાથે એઝાઝ શેખ, Gujarat news, Surat.